મિત્રો, તમારા મોબાઈલ નંબર ઉપર કેટલા જીમેલ એકાઉન્ટ બનેલા છે આપણે કઈ રીતે ચેક કરવાના છે. અને બીજા નંબરમાં એ કે તમે તમારું જીમેલ એકાઉન્ટ ભૂલી ગયા છો અને તમને ખબર જ નથી કે આપણા જીમેલ એકાઉન્ટનું એડ્રેસ નામ શું છે, તો આ વિડીયોની માધ્યમથી તમે મિત્રો તમારું જીમેલ એડ્રેસને તમે શોધી શકો છો બિંદાસથી. બસ એના માટે એ જરૂરી છે કે તમે જ્યારે જીમેલ એકાઉન્ટ બનાવ્યું છે ત્યારે તમારી પાસે કયો મોબાઈલ નંબર હતો. જો તમારી પાસે મોબાઈલ નંબર એ છે, જ્યારે તમે જીમેલ એકાઉન્ટ બનાવ્યું હતું ત્યારે એ મોબાઈલ નંબર તમારી પાસે છે, તો તમે એ જાણી શકો છો કે તમે કયા મોબાઈલ નંબર એ નંબર ઉપર કેટલા તમારા જીમેલ એકાઉન્ટ બનેલા હતા, કયું એડ્રેસ છે. એના માધ્યમથી તમે તમારી યુટ્યુબ ચેનલને રિકવર કરી શકો છો. તો વિડીયોમાં ખાસ મિત્રો બન્યા રહેજો. મિત્રો, ઘણા લોકોને જીમેલ એકાઉન્ટ એડ્રેસ બનાવેલા હોય છે પણ ભૂલી જાય છે, તો આ વિડીયોના માધ્યમથી એ તમે જાણી શકો છો કે તમારા મોબાઈલ નંબર ઉપર કેટલા જીમેલ એકાઉન્ટ બનાવેલા છે અને એને તમે રિકવર કરી શકો છો બિંદાસથી. તો વિડીયોમાં ખાસ મિત્રો બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઇક કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને. મારી પાસે જે યુટ્યુબની નોલેજ છે એ નોલેજના હું દરેક મિત્રો વિડીયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરું છું. ઘણી વખત મિત્રો કેવું બનાવે છે કે આપણે YouTube Channel તો મિત્રો બનાવી લઈએ છીએ, પણ મિત્રો આપણે ફોન બદલાઈએ કે ફોન તૂટી જાય કે ફોન રિસ્ટાર્ટ કરીએ તો આપણું ફોનમાંથી જે આપણું યુટ્યુબનું જે અકાઉન્ટ છે નીકળી જાય છે. હવે પાસપોર્ટ ખબર હોય પણ જે જીમેલ એડ્રેસ નામ શું હતું એ આપણને ખબર નથી હોતી અને ઘણી વખત ઘણો સમય થાય તો પણ આપણે જીમેલ એડ્રેસ મિત્રો ભૂલી જઈએ છીએ. અને આપણે એ પણ કદાચ જાણવું છે કે આપણા મોબાઈલ નંબર ઉપર કેટલા જીમેલ એકાઉન્ટ બન્યા છે, તો એ પણ મિત્રો આપણને ખબર નથી હોતી. તો આ વિડીયોના માધ્યમથી બધું તમે મિત્રો ચેક કરી શકો છો બિંદાસથી. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો, પણ એના માટે મિત્રો અમુક અમુક બાબતોમાં મિત્રો તમને થોડું ઘણું યાદ હોવું જોઈએ. તો કઈ રીતે એની બધી માહિતી આપણે જોવાની છે. તો સૌથી પહેલાં તો અહીંયા હું અહીંયા આપણા મોબાઈલની સ્ક્રીન તમને સાઈડમાં લગાવી દઉં છું. તો આપણે જતું રહેવાનું છે પ્લે સ્ટોરની અંદર. તો અહીંયા પ્લે સ્ટોરને આપણે ઓપન કરી લઈએ. પ્લે સ્ટોરની અંદર ઓલરેડી મારી પાસે તો મારું અકાઉન્ટ છે જ, પણ મિત્રો મારા જે મોબાઈલ નંબર ઉપર જે અમુક અમુક અકાઉન્ટ મને ખબર જ નથી એ આપણે જોવાના છે. તો અહીંયાથી આ જે પ્રોફાઇલ ફોટો છે એના ઉપર ક્લિક કરી લઈએ. ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા તમને એક ઓપ્શન મળે છે, આ આઇકન ઉપર તમે ક્લિક કરી લો અને અહીંયા તમને એક ઓપ્શન મળશે આ બીજું અકાઉન્ટ ઉમેરો. તો આપણે એના ઉપર મિત્રો છે ને જે બીજું અકાઉન્ટ ઉમેરો એના ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. ક્લિક કરશો એટલે જે તમારા મોબાઈલનો પાસપોર્ટ છે એને તમારે અહીંયા એન્ટર કરી લેવાનો રહેશે. જે પણ સ્ક્રીન કોડ છે એને તમારે એન્ટર કરી લેવાનો છે. હવે આપણને ખબર જ નથી તો જીમેલ એકાઉન્ટ આપણે રિકવર કઈ રીતે કરી શકીએ, તો એ આપણે કઈ રીતે અહીંયા તમને એક ઓપ્શન મળશે. જો જીમેલ એકાઉન્ટ નાખવાનું તમને જે ઓપ્શન મળે છે ને ત્યાંથી મિત્રો તમે એ ચેક કરી શકો છો. જુઓ અહીંયા, હવે અહીંયા તમને એક ઓપ્શન છે ઈમેલ અથવા ફોન નંબર નાખો. હવે ફોન નંબર તો નાખીએ પણ એ ફોન નંબર ઉપરથી મિત્રો કેટલું અકાઉન્ટ આવે છે એ બધા અકાઉન્ટ તો આપણને આવતા નથી, પણ જેની અંદર પહેલું અકાઉન્ટ હોય ને એ એક જ અકાઉન્ટ આવે છે, બધા અકાઉન્ટ આપણા નથી આવતા. પણ આપણે તો એ જાણવાનું છે કે આપણા મોબાઈલ નંબર ઉપર કેટલા જીમેલ એકાઉન્ટ મતલબ બનેલા છે. તો હવે મિત્રો અહીંયા તમને એક ઓપ્શન મળશે ઈમેલ ભૂલી ગયા છો, તો આપણે એના ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમને ડાયરેક્ટલી ઓપ્શન મિત્રો આવી જશે. તો અહીંયા એક ઓપ્શન છે, જુઓ તમે લખેલું છે ફોન નંબર અથવા ઈમેલ આઈડી એન્ટર કરો. હવે તમને ઈમેલ આઈડી તો યાદ હોય જ નહીં આપણું જીમેલ, તો આપણે અહીંયા ફોન નંબરને એન્ટર કરી લેવાનો રહેશે. તો મારી પાસે જે એક નંબર છે તો હું નાખી દઉં છું.
તો મેં મારો મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરી લીધો છે. તો મેં અહીંયા આગળ વધો એના ઉપર ક્લિક કર્યું છે. હવે મેન પોઈન્ટ મિત્રો આપણો આ છે કે જ્યારે તમે જીમેલ અકાઉન્ટ બનાવ્યું એટલે તમને થોડું ઘણું તો મિત્રો યાદ હોવું જોઈએ, કે મતલબ બધું યાદ ના હોય તો કાંઈ નહીં. આપણે ઈમેલ અકાઉન્ટ બનાવતા હોય એટલે કાંઈ આપણા નામ ઉપર બનાવતા હોય અથવા આપણી ચેનલના નામ ઉપર બનાવતા હોય અથવા આપણા પરિવારમાંથી કોઈ આપણા દીકરા કે દીકરીના નામ ઉપર બનાવતા હોય, એટલું હોય કે બીજાનું નામ તો આપણે અહીંયા લખવાના છીએ જ નહીં. હવે હું અહીંયા લખું છું, દાખલા તરીકે મારું ખુદનું જ નામ લખું છું, બરાબર. તો અહીંયા ચેક કરી લઉં. તો મેં અહીંયા લખ્યું છે મારું નામ અને આગળ વધો એના ઉપર ક્લિક કરું છું. ટેમ્પરરી નામ લખ્યું છે, પણ અહીંયા જો કોઈ અકાઉન્ટ મળ્યું નથી, મતલબ આ નામ ઉપર તમે કોઈ પણ મિત્રો અકાઉન્ટ ક્યારે પણ બનાવેલું નથી. એટલે મેન પોઈન્ટ મિત્રો આ છે, તમને યાદ થોડું ઘણું તો આપણને હોવું જ જોઈએ ખાસ કરીને. તો ફરીવાર આપણે ટ્રાય કરી લઈએ. હવે મેં ફરીવાર ટ્રાય કર્યું છે, તો અહીંયા હું લખું છું, નામમાં થોડોક ફેરફાર કરું છું. તો મેં અહીંયા નામમાં ફેરફાર કર્યું છે, તો આ નામ ઉપર પણ કોઈ પણ અહીંયા અકાઉન્ટ બન્યું નથી. એટલે મિત્રો તમે વિચાર કરી લો કે આ નામ ઉપર પણ કોઈ અકાઉન્ટ બનેલું નથી, જાણવું મહત્ત્વ એ જરૂરી છે. હવે અહીંયા હું કંઈક બીજું પણ કદાચ નામ લખું, તો ચલો અહીંયા મારું આખું નામ અહીંયા લખવાની કોશિશ કરું છું. તો મેં અહીંયા મારું આખું નામ લખ્યું છે. તો આખું નામ લખ્યું છે, તો જુઓ અહીંયા આ ટાઈપનું કંઈક અલગ ફીચર તમને જોવા મળશે. થોડીક વાર રાહ જોવાની છે તમારે. તો તમને આ ટાઈપનું ફીચર જોવા મળે એટલે આગળ શું પ્રોસેસ આવે છે જુઓ અહીંયા. તો ઓટોમેટિક મિત્રો તમારું જે જીમેલ અકાઉન્ટ એ નામ ઉપર બનેલું હશે તો તમને આ રીતે અકાઉન્ટ જોવા મળી રહેશે. જોઈ લો અહીંયા મારું આ અકાઉન્ટ ઓલરેડી બનેલું છે, તમને દેખાતું હશે. આ ટાઈપનું મેં પહેલે આ નંબર ઉપર અકાઉન્ટ બનાવેલું છે. તો તમે આવી રીતે રિકવર કરી શકો છો. બસ તમને થોડું ઘણું યાદ હોવું જોઈએ કે મેં શું નામ લખેલું હતું. બાકી આખું નામ નહીં લખો ને ચાલશે. આપણું પોતાના આપણે હર કોઈ અકાઉન્ટ બનાવતા હોય તો આપણા ખુદના નામ ઉપર જ બનાવતા હોય, બીજાનું કોઈ અકાઉન્ટ આપણે બનાવેલું હોય નહીં. પણ મોબાઈલ નંબર હોય તો તમે બિંદાસથી તમારું અકાઉન્ટ રિકવર કરી શકો છો. અને આ નંબર ઉપર મારું આ એક જ અકાઉન્ટ બનાવેલું છે. અને જો વધુ તમે એક જ નામ ઉપર બનાવેલા હશે તો આખું લિસ્ટ તમને જોવા મળી રહેશે કે આ નંબર ઉપર તમે કેટલા અકાઉન્ટ બનાવ્યા છે. તો માહિતી તમને કેવી લાગી મિત્રો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે એને રિકવર કરવું છે તો એના ઉપર તમે ક્લિક કરીને જો તમે પાસપોર્ટ નાખવો હોય ને તો તમને આ ટાઈપનું ઓપ્શન આવશે. જો આ ટાઈપનું ઓપ્શન આવે એટલે આ બોક્સ ઉપર તમારે ક્લિક કરીને તમારે આગળ વધી રહેવાનું છે. અને અહીંયા તમને કંઈક પ્રશ્નો પૂછવામાં આવે છે કે તમે કઈ રીતે અને શું, તો અમુક અમુક પ્રશ્નો ઉપર તમે ક્લિક કરી દેશો તો તમને આ ટાઈપનું ઓપ્શન આવશે જેમાં તમે પાસ થઈ જશો અને એ ઈમેલને આપણે રિકવર કરવા માટે તમને ડાયરેક્ટલી પાસપોર્ટ નાખવાનું ઓપ્શન અહીંયાથી મળી જશે અને પાસપોર્ટ નાખીને તમે તમારા અકાઉન્ટને રિકવર કરી શકો છો. અને જો તમારા પાસે મોબાઈલ નંબર છે તો અહીંયા એક ઓપ્શન પણ છે, પાસપોર્ટ ભૂલી ગયા છો એની ઉપર ક્લિક કરીને પણ તમે મોબાઈલના ઓટીપી દ્વારા પણ અકાઉન્ટને ખોલી શકો છો. તો ખાસ મિત્રો માહિતી તમને કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. યુટ્યુબ રિલેટેડ અને જીમેલ અકાઉન્ટની જે પણ મારી પાસે મિત્રો નોલેજ છે દરેક નોલેજના વિડીયો તમને જોવા મળશે આપણી આ ચેનલની અંદર. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ટેકનિકલ જય ગોગાને.